નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરા શ્રી નારાયણ વિરાટ વન અભિયાનના ભાગરૂપે પચીસ હજાર દેશી રોપાઓ વાવવાનો સંકલ્પ કર્યો છે. આ કાર્યક્રમ અગિયાર જૂન બે હજાર પચીસના રોજ યોજાશે.
આયોજકો દ્વારા તારીખ અગિયારમી જૂનના રોજ યોજાનારા આ મહત્વના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અન્ય મહાનુભાવોને પણ ખાસ ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ પાઠવાયું છે. એટલું જ નહીં, પરંતુ શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરા દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં ગુમાવેલા નિર્દોષ લોકો અને ભારતના ઓપરેશન સિંદૂરની યાદમાં સિંદૂર વન ઊભું કરવાનું પણ વચન આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્લોબલ વોર્મિંગ એ આજના સમયની સૌથી મોટી ચેલેન્જ છે, ત્યારે વૃક્ષો એ પર્યાવરણનો મહત્વનો ભાગ બનીને વધુ વાવેતર કરવાને પરિણામે આબોહવા પરની વિઘાતક અસરોને ટાળી શકાય છે. આને ધ્યાનમાં રાખીને શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરા એ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અનોખી રીતે કરશે. પચીસ હજારથી વધુ સ્થાનિક રોપાઓ વાવીને ભાવિ પેઢીને પર્યાવરણ બચાવવાનો સંદેશ પણ આપવામાં આવશે. આયોજકોના જણાવ્યા અનુસાર શ્રી નારાયણ વિરાટ વન અભિયાનના ભાગરૂપે પચીસ હજારથી વધુ રોપાઓ આ વખતે વાવવામાં આવશે. ગત વર્ષે આ ટ્રસ્ટ દ્વારા અગિયાર હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વખતે પણ મા નર્મદા મિશનના પ્રણેતા દાદાગુરુની વિશેષ ઉપસ્થિતિમાં હજારો રોપાઓ વાવવામાં આવશે. તો બીજી તરફ ઓપરેશન સિંદૂરની પ્રશંસામાં એક હજારથી વધુ સિંદૂરના છોડ, જે ઔષધીય મૂલ્યો પણ ધરાવે છે, એમાં પણ આ અભિયાનનો ભાગ બનવાના છે. તારીખ અગિયારમી જૂન બે હજાર પચીસના રોજ યોજાનારા આ મહત્વના કાર્યક્રમની માહિતી આપવા માટે ખાસ રાજ્યસભાના પૂર્વ સાંસદ અને સમગ્ર કાર્યક્રમના કન્વીનર ભરતસિંહ પરમાર, ગુજરાતના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મેનેજિંગ ટ્રસ્ટી રાજેન્દ્ર રાજગોર, ટ્રસ્ટીઓ જયંતિભાઈ પંચાલ, સુનિલ શાહ અને સંયોજક ડોક્ટર રાજુ ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.